જુનાગઢ રેન્જ આઈજીપી સાહેબશ્રી તથા પોલીસ અધિક્ષક સાહેબશ્રીની સૂચના મુજબ જુનાગઢ જિલ્લા વિસ્તારમાં ગેરકાયદેસર રીતે પ્રોહી જુગારની પ્રવૃત્તિઓની બધી દૂર કરવા માટે જે સૂચનાઓ થઈ આવેલી તે અંતર્ગત જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈશ્રી અને તેમની ટીમને જે માહિતી મળેલી, આ બાતમીના આધારે પોરબંદર માંગરોળ હાઈવે નજીક વરામબાગ પાસે ગઈ તારીખ ચાર બાર બે હજાર પચીસના રોજ એક યુપી પાર્સિંગ રજિસ્ટ્રેશન થયેલો ટ્રક, જેમાંથી ગેરકાયદે જેમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ અડતાલીસ લાખ રૂપિયાની કિંમતનો મળી આવેલો અને જે ટ્રક ચાલક છે તે ઈસમ સાથે છે એ કબજે કરવામાં આવેલો. આ પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો. અડતાલીસ લાખનો દારૂ અને જે ટ્રકની કિંમત કુલ મળીને ઓગણસિત્તેર લાખ રૂપિયાનો જે મુદ્દામાલ છે એ કબજે કરવામાં આવેલો. આ ગુનાની આગળની તપાસ જુનાગઢ એલસીબી કરી રહેલ અને આ તપાસ દરમિયાન અન્ય ચાર શખ્સો છે આ ગુનામાં સંડોવણી સામે આવેલી છે. આ ચાર આરોપીઓ વિરુદ્ધ તપાસ દરમિયાન અટક કરવા માટે પૂરતા પુરાવા મળી આવતા તેમની ધરપકડ કરવામાં આવેલી છે અને નામદાર કોર્ટમાં તેમના રિમાન્ડ માટે રજૂ કરવામાં આવેલા છે. આ પકડાયેલા આરોપીઓમાં અસલમ અહમદભાઈ પટેલિયા, મિતુલ દોલુભાઈ દયાતર, અતુલ દાનાભાઈ દયાતર, જે માંગરોળ મરીન પોલીસ સ્ટેશનમાં પોલીસ કર્મી તરીકે ફરજ બજાવે છે, અન્ય દેવશી નથુભાઈ નંદાણીયા, આ ચાર આરોપીઓની ધરપકડ કરી અને હાલ તેમને રિમાન્ડ માટે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવેલા છે. આગળ આ ગુનાની તપાસ શરૂ છે.